માત્ર દેખાવ પૂરતું સમારકામ મામોદના એનેથી પસાર થતાં નેશનલ હાઇવે નંબર ચોસોર પર પ્રજાના પૈસાનું પાણી જવાબદારો ક્યાં છે

જો કે આ વખતે જે દ્રશ્યો સમાવ્યા છે તે વધુ ચિંતાજનક છે વાહન ચાલકોની હાલાકી દૂર કરવાના નામે માર્ગ ઉપર માત્ર છૂટા છવાયા મેટલ પાથરો આવી રહ્યા છે જે સમસ્યાને હળવી કરવાને બદલે વધુ ગંભીર બનાવી રહ્યા છે આ કામગીરીને કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે અને તેઓ પોતાનો રોષ ઠાલવી રહ્યા છે અહીં સૌથી મોટો સવાલ એ છે કે આટલી મહત્વની કામગીરી દરમિયાન સ્થળ પર એક પણ એન્જિનિયર કે કોઈ જવાબદાર અધિકારી હાજર ન હતા સ્પષ્ટ થાય છે છે કે કામની પર કોઈ દેખરેખ રાખવામાં આવી રહી અને પ્રજાના પૈસાનો થઈ રહ્યો જ્યારે એક મીડિયા કર્મી દ્વારા બેદરકારી ભરી કામગીરી અંગે સ્થળ પર હાજર કામ કરી રહેલા કર્મીઓને પૂછપરછ કરવામાં આવી ત્યારે તંત્રના પાપેરિયાનું શરમજનક દ્રશ્ય સામે આવ્યું હતું કામ કરી રહેલ કર્મીઓ પોતાનું કામ છોડીને રીતસરના સ્થળ પરથી ભાગી ગયા હતા આ ઘટના સાબિત કરે છે કે આ કામગીરીમાં કંઈક છુપાવવાનું છે અને દેખરેખ રાખનાર અધિકારીઓની ગેરહાજરી ભ્રષ્ટાચારને મોકલું મેદાન આપી રહી છે જો જવાબદારીપૂર્વક કામ થતું હોય તો અધિકારીઓ કેમ ગેરહાજર છે અને જો કામ યોગ્ય હોય તો કર્મીઓ મીડિયાના સવાલથી કેમ ભાગી છૂટ્યા આ મોદ નેશનલ હાઇવે નંબર ચોસઠ પરની આ દેખાવ પરથી કામગીરી તંત્રની નિષ્ફળતા અને બેજબદારીનો જીવતો જાગતો પુરાવો છે વહીવટી તંત્ર તાત્કાલિક બાબતે ગંભીર નોંધ લઈને ગેરહાજર રહેલા જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે કડક પગલા ભરે અને ખરેખર ગુણવત્તા સભર સમારકામ પૂર્ણ કરાવે તે અત્યંત જરૂરી છે જો આમ નહીં થાય તો પ્રજાનો રોષ વધુ વકરશે અને અકસ્માતોની સંખ્યા વધતી રહેશે આ રસ્તાનો હું વિકાસ થાય છે ભય જ નહીં કોઈ ભી બાઇક સાધન જનાને મેન્ટર વાગી શકે છે

कौन आया था तो ये छूटा ही डालने का है रोलर फिराने का है इधर रोलर फिराने का है तो कोई कॉन्ट्रैक्टर नहीं है कोई अधिकारी नहीं है और आप काम करते हैं कहाँ गए आए थे तो आप अकेले ही काम करते हो कहाँ गए कहाँ गए कॉन्ट्रैक्टर तो तो हाँ उसको बुलाओ भाई इसको बुलाओ હાઈકો બોલા હોય મીડિયા વાા આયા હૈ ભાઈ ઓ ભાઈ કો બોલા હો મીડિયા વાા આયા બતાવ